તમામ દર્શક મિત્રોને નમસ્કાર. તમારા બધાનું ભાવભીનું સ્વાગત, અભિવાદન. મિત્રો, શિક્ષણ એ જીવન પર્યંત ચાલતી જીવંત પ્રક્રિયા છે. વ્યક્તિ કદાચ ભણેલી ન હોય તો પણ એ ચોક્કસ પ્રકારનું શિક્ષણ અનાયાસે મેળવતી જ રહેતી હોય છે અને ઘણી બધી વ્યક્તિ છે એ ફોર્મલી, એ પરંપરાગત રીતે કે ઔપચારિક રીતે ભણતી હોય અને આગળ ધપે, ચોક્કસ મુકામ પર પહોંચતી હોય, તો એ રીતે પણ શિક્ષણ પ્રક્રિયા આગળ ધપતી રહેતી હોય. શિક્ષણ અને કેળવણી આ બે ખૂબ મહત્ત્વના શબ્દો છે અને આજે આપણે શિક્ષણ અને કેળવણી બંનેની વાત કરવાની છે. કેળવણીની વાત કરવાની આવે ત્યારે એવા ઘણા બધા કેળવણીકાર છે, એના નામ છે સ્મરણપટ પર આવતા હોય છે અને એવું જ એક નિરાળું વ્યક્તિત્વ શ્રી Gulabbhai Jani અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. તેઓ પાસે વિશાળ અનુભવ સંપદા છે અને એમનો પરિચય હું શાબ્દિક રીતે આપું એને બદલે એમની સાથેની વાતચીત આપણે કરીએ તો એમાંથી ઘણા બધા આયામો ઉઘડશે અને શિક્ષણ અને કેળવણી એ આજના સમયમાં કયા મુકામ પર છે અને એમાં અદ્ભુત રીતે તેઓએ જે પ્રદાન આપ્યું છે અને હજુ પણ આજે એ પ્રદાન આપી રહ્યા છે, તો એ વિશે એક રસપ્રદ વાત છે, એમની સાથે કરવાનો આપણે પ્રયત્ન કરીએ. સૌપ્રથમ દૂરદર્શન કેન્દ્ર વતી તેઓ શ્રીનું સ્વાગત કરીએ. સર નમસ્કાર.
નમસ્કાર.
સર, હવે સૌપ્રથમ તો આપણે વાત એ કરીએ કે ખૂબ વિશદ અનુભવ સર આપનો છે કે ઘણા બધા વર્ષો થયા, અડધી સદીથી પણ વધારે સમય થયા આ ક્ષેત્રે આપ કાર્યરત છો અને કદાચ મારા ખ્યાલ પ્રમાણે તમે અધ્યાપન કાર્ય કરવાનું શરૂ કર્યું અને પછી એમાંથી તમે પ્રી સ્કૂલિંગમાં આવ્યા, એટલે એ આખો જે જે તબદીલી આવી કે તમે અધ્યાપન કાર્ય એટલે એ તો બધા ગ્રેજ્યુએશન ને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ હોય અને એ એમાં ભણાવવાને બદલે પછી તમે એકદમ શિશુ જેને કહેવાય, બાળકો હોય, ભૂલકાઓ હોય, ત્યાંથી શિક્ષણ આપવાનું અને એને આગળ લઈ જવાનું શરૂ કર્યું. તો સર, એ અનુભવ અને એ કારણ અને એ તારણ છે એની વાત આપણે દર્શક મિત્રો સુધી પહોંચતી કરીએ.
સલીમભાઈ, તમે સૌ સરસ વાત કરી. હું અહીંયાની ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં અર્થશાસ્ત્રનો અધ્યાપક હતો.
હમ હમ
અહીંયા રામકૃષ્ણ આશ્રમ સાથે થોડો સંકળાયેલો પણ ખરો. ઓગણીસો ને સડસઠમાં સ્વામી આત્માનંદજી મહારાજ અહીંયા રામકૃષ્ણ આશ્રમના અધ્યક્ષ હતા. એણે મને બોલાવીને એમ કહ્યું કે યુવાનોમાં તમે થોડી કાર્યશિબિરોને એવું બધું કરો, અને એવું હું કરતો હતો. એણે કહ્યું કે આ ઓગણીસો સડસઠ એ સિસ્ટર નિવેદિતાનું શતાબ્દી વર્ષ છે અને શતાબ્દી વર્ષ નિમિત્તે તમે થોડાક કાર્યક્રમ પ્રોફેસર કરો.
ઓકે,
કર્યા, આખો વર્ષ કર્યું. વર્ષને અંતે બોલાવીને એણે એમ કહ્યું કે પ્રોફેસર, બહુ સરસ કર્યું, you are doing a very good job at P G level, but do such a job as Sister Nivedita has done at K G level.
વાહ.
મેં સ્વામીજીને કહ્યું, સ્વામીજી, અમારામાં એ આવડત નથી, પૈસા નથી, કામ કેવી રીતે ચાલે?
હમ હમ
ત્યારે મારા ખંભે હાથ મૂકીને એમ કહ્યું, Thakur will take care of you, ઈશ્વર તમને સહાય કરશે.
વાહ, ખૂબ સરસ.
એટલે મેં અને ઉષાબેન એમ નક્કી કર્યું, કારણ કે અમને સિસ્ટર નિવેદિતાના કમ્પ્લીટ વર્ક્સ પુસ્તકો વાંચવા આપ્યા, એનાથી ખૂબ પ્રભાવિત થયા અને અમે નક્કી કર્યું કે આ કામ કરીએ. રામકૃષ્ણ નગરમાં એક અમારા જ મકાનમાં નીચેના ભાગમાં એક નાનકડા બાલ મંદિરથી શરૂઆત કરી. અમે તો ઉચ્ચ શિક્ષણમાં જ કામ કરતા હતા, અમને બાલ મંદિરનો કશો અનુભવ તો હતો નહીં, પણ અમને થયું કે સ્વામીજીએ કહ્યું છે, નિવેદિતાએ આટલું મોટું કામ કર્યું છે, તે માર્ગે આપણે જરૂર સફળ થઈશું.
હમ હમ
આપને જાણીને આનંદ થશે, અમારી પાસે એક પણ રૂપિયો નહોતો.
હમ હમ
કોઈ પડોશી બે ખુરશી આપી ગયું, કોઈક તબલા આપી ગયું, કોઈ ઢોલક આપી ગયું, કોઈ વાજિંત્રો આપી ગયું, અને આમ અમારી યાત્રા શરૂ થઈ.
હમ હમ વાહ.
આ યાત્રા ચાલી પછી તમારા વાલીઓએ મદદ કરી. એમાં પણ કોઈ એક દાતાનો મોટા પૈસા આવ્યા હોય એવું નથી બન્યું.
હમ હમ
નાના નાના દાતાઓએ જ અમને મદદ કર્યા કરી અને મકાન શરૂ થયું, બંધાતું ગયું, અને પછી તો બીજું ઘણી બધી પ્રવૃત્તિઓ વિસ્તરી. એક એમએમાં જે ભણાવતા હતા અને સીધું કેજીમાં આવવાનું, તમે જે કહ્યું એમ જરા અઘરું હતું, કારણ કે ત્યાં તો મારે ખૂબ પુસ્તકો વાંચીને જવાનું, વિદ્વતાપૂર્ણ વ્યાખ્યાન આપવાનું, વિદ્યાર્થીઓ પણ મોટા હોય.
હમ હમ રાઈટ.
અહીંયા તો નાનકડા બાળકો પાંચ વર્ષના, હવે એની સાથે નાચવું, કૂદવું, ગાવું એ બધી જુદી વસ્તુ હતી.
હમ હમ હમ
એક આ મોટો પરિવર્તન હતું.
બિલકુલ.
પણ અમને થયું કે આમાં જે આનંદ પડે છે નાનકડા બાળકો, આપણે કહ્યું છે ને કે બાળકો છે ઈશ્વરનું મૂર્તિમંત રૂપ છે, એ અમે ત્યારે અનુભવ્યું કે આ બાળકો એટલા નિર્દોષ છે, એટલા એને આપણે દરરોજ જોઈએ ત્યાં જ આપણે ખુશખુશાલ થઈ જઈએ.
હમ હમ વાહ. હમ હમ
અને અમે એક નિયમ રાખ્યો હતો, ઉષાબેન હંમેશા બાલ મંદિર શરૂ થાય, બાળકો આવે પહેલાં દરવાજે ઊભા રહીને આવકાર આપે, આવો મયંકભાઈ આવો, મયંક આવો, પેલા ભાઈ આવો.
હમ હમ
બાળકો એટલા બધા ખુશ ને મશગુલ પેલા આવતા હોય, એનો એક આખી પ્રસન્નતા હતી.
હમ હમ
પણ સ્વામીજી એમણે એક બીજી વાત કરી હતી કે આપણે ચીલા ચાલુ શિક્ષણથી જરાક જુદું કરવું છે, પણ આપણે એક મૂલ્ય શિક્ષણ ઉમેરજો, Value education.
હમ રાઈટ. વાહ. હમ હમ હમ
અમે કીધું કેવી રીતે કરશો? અને પછી અમે ખૂબ કર્યું કે ભાઈ ક્યાંય અપાય છે કે નહીં, થોડીક ખબર પડી.
હમ હમ હમ
પછી એના પાઠ્યપુસ્તકો રીતે થોડુંક કર્યું, પણ આ પાઠ્યપુસ્તકનું શિક્ષણ આમ તો છે જ નહીં.
હમ
એમાં અનેક વિધ અમે પ્રયોગો કર્યા. એની સફળતા તે દિવસે તો અમને ખબર નહોતી કેટલી મળશે કેમ.
હમ હમ
આટલા વર્ષો પછી, આજે પચાસ વર્ષ પછી એમ હું કહી શકું કે કોઈ પણ વિદ્યાર્થી, ભૂતપૂર્વ વિદ્યાર્થી મળવા આવે, પરદેશથી ફોન કરે, બીજા કરે, ત્યારે એક જ વાત કરે કે અમને ગણિત વિજ્ઞાન કે એ તો શું કામ આવ્યું તો મને બહુ ખબર નથી, પણ જીવન કળા અમને કામ આવી.
હમ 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 વાહ.
હું પૂછું કેવી રીતે કામ આવી?
તો જીવનકળા વિનય વિવેક શીખવે છે, નૈતિક મૂલ્યો શીખવે છે, અને એનાથી લઈને તમે જ્યારે જીવનમાં પડો છો ત્યારે તમને એનો જે રિસ્પોન્સ મળે છે તો ઇમેન્સ એમ કહીએ ને, એ ઇમેન્સ છે.
હમ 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 બિલકુલ,
અમને મોટી શાળા થઈ જાય એમાં રસ નહોતો, એક જ વર્ગ રાખવો. બીજી વાત એ પણ નક્કી કરી કે માતૃભાષા દ્વારા શિક્ષણ આપવું,
એ ખૂબ મહત્વનું છે સર.
અને માતૃભાષા દ્વારા શિક્ષણ પણ અંગ્રેજીની અવહેલના નહીં, ઉત્તમ અંગ્રેજી માધ્યમ ગુજરાતી.
હમ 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 વાહ.
આ વાત પછી અમે બીજું એ વિચાર કર્યો કે અહીંયા કોઈ લિંગભેદ નહીં હોય.
હમ હમ હમ
ઉષાબેન અમસ્તા પણ વુમન એમ્પાવરમેન્ટના હિમાયતી, એટલે એ તો પેલી કરે જ.
હમ
આવા થોડાક સિદ્ધાંતો નક્કી કરી અમે કામ શરૂ કર્યું. અમને ખબર નહોતી કે આનો પ્રતિસાદ કેવો મળશે કેવો નહીં મળે, ખબર નહોતી, પણ અમને એટલો બધો સારો પ્રતિસાદ મળ્યો કે અમને થયું કે કામ તો આ જ કરવા જેવું છે.
હમ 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 હમ
હવે વેલ્યુ એજ્યુકેશનની વાતમાં હું તમને થોડુંક ઉમેરું.
હમ
અમે નાના નાના ઘણા પ્રયોગો કર્યા. વિદ્યાર્થી જ્યારે આપણી પાસે આવે છે ત્યારે આજની ભાષામાં કહેવું હોય તો સાવ કાચો માલ છે, એના પર આપણે ઓપ આપવાનો છે.
બરાબર છે. હમ હમ
તમે બીજા વિષય શીખવો છો એ તો સારી રીતે શીખવો તો એનામાં તો આવે જ છે, પણ જીવનમાં તમને શું કામ આવે છે?
હમ હમ હમ
કોઈને તમે એમ પૂછો કે તને જીવનમાં તમને ગણિત કેટલું કામ આવ્યું, વિજ્ઞાન કેટલું કામ આવ્યું, સમાજ વિદ્યા કેટલું કામ આવ્યું, થોડું, બહુ નહીં.
હમ હમ
પણ વિનય વિવેક શીખા હો, સારા માણસ થવાના તમારી પાસે કંઈ પણ ગુણ આવ્યા હોય તો એ તો તમને જીવનભર કામ આવે છે, અને એ તમને બીજાને એ તમને અસર કરે છે.
બિલકુલ. હમ હમ
અને એવા અમને એવા દાખલા મળ્યા, અમારા વિદ્યાર્થીઓ અમને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આવીને કહે કે આને કારણે મને શું શું જીવનમાં ફાયદો થયો.
હમ હમ
ફાયદો ભૌતિક અર્થમાં હું નથી કહેતો, વ્યાપક અર્થમાં કહું છું.
રાઈટ રાઈટ હમ હમ હમ
એટલે આ યાત્રા એમ ચાલતી હતી. એમાંથી અમને એમ થયું કે વેલ્યુ એજ્યુકેશનનો ભાગ તો એ છે કે કોકને કંઈક, નરસિંહ મહેતાએ કહ્યું, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ના હણે રે.
વાહ, ખૂબ સરસ.
આ શું છે?
હમ હમ બિલકુલ.
આ વેલ્યુ એજ્યુકેશન છે. એટલે અમે જુદા જુદા પ્રયોગ કર્યા. અહીંયા અમે આવ્યા, કાલાવડ રોડ ઉપર આવ્યા ત્યારે આ બધું જ ઉજ્જડ હતું, કશું હતું જ નહીં.
હમ હમ
અમને થયું કે અહીંયા બસ તો આવતી હતી, પણ લોકો તડકામાં ઊભા હોય, વરસાદમાં ઊભા હોય, તો અમે વિદ્યાર્થીઓનું આપણે એક બસ સ્ટેન્ડ બંધાવી આપીએ, પૈસા ઉઘરાવીને નહીં.
હમ હમ વાહ. હમ હમ
તો શું કરવું? અમે કહ્યું કે તમે પસ્તી ઘરમાંથી ઉઘરાવી આવો.
એટલી પસ્તી અમે કોન્ટ્રાક્ટરને બોલાવ્યા કે આવું બસ સ્ટેન્ડ કરવું હોય તો કેટલા પૈસા થાય?
બરાબર.
તો એણે કહ્યું આટલા થાય.
હમ
અમે વિદ્યાર્થીઓને, અમારે શશિકાંતભાઈ મહેતા અહીંયાના બહુ મોટા ઉદ્યોગપતિ હતા, એની પેપરની પેપર મિલ હતી, એને કહ્યું કે અમે તમને કેટલી પસ્તી આપીએ, તમે આટલા પૈસા આપો.
હમ
અરે કે ભાઈ સાહેબ એવું હોય લઈ જાઓ પૈસા, હું આપી દઉં. ના, એમ નથી કરવું, અમારા વિદ્યાર્થીઓ પસ્તી ઉઘરાવે એનું કોન્ટ્રીબ્યુશન ગણાય એવી રીતે કરવું છે ને આપણે બસ સ્ટેન્ડ બંધાવી આપ્યું.
વાહ. હમ હમ હમ
હોસ્પિટલમાં જઈને આપણે કંઈક આપીએ, એમાંથી પણ અમને કેટલાક સરસ અનુભવ થયા. દર શિયાળો આવે એટલે અમે વિદ્યાર્થીઓને કંઈક આપણે પૈસા ભેગા કરી ધાબળા લઈએ અને ગરીબ લોકો જે ફૂટપાથ ઉપર સૂતા હશે ને આપણે ઓઢાડી આવશું.
હમ હમ હમ
સાહેબ તમને નવાઈ લાગશે કે જે સાવ ફૂટપાથવાસી છે, આપણે એવું પણ સાંભળીએ છીએ કે જૂઠા જૂઠ પણ થાય, ત્યારે એક ગરીબ માણસ અમને એમ કહે છે કે ભાઈ મારે નથી જોતું, પેલા ભાઈને આપો તો.
વાહ, અદ્ભુત અદ્ભુત, જોરદાર.
કેવી મોટી વાત, કેવી મોટી ખાનદાની. હું તો માનું જ છું કે દુનિયામાં મોટા ભાગના લોકો સદજીવી છે, સદગુણી છે, કોકના માટે કંઈક કરવાવાળા છે.
હમ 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 વાહ. હમ હમ હમ
આવા અનેક પ્રયોગો કરતાં અમને એમ થયું કે આ રાજકોટ અહીંયા છે અને તે દિવસે રૈયા હજી રાજકોટમાં ભળ્યું નહોતું, તો ત્યાંની સ્કૂલમાં જઈએ, ત્યાં પછી પુસ્તકો આપીએ, યુનિફોર્મ આપીએ, એવું બધું કરતા હતા, મીઠાઈ આપીએ.
હમ હમ હમ
તો આ પૂરતું નથી. અમને જોયું કે આ રાજકોટ અહીંયા આટલે જ અને આટલો બધો શિક્ષણમાં તફાવત.
હમ હમ હમ
એમાંથી અમને વિચાર આવ્યો કે આપણે ત્યાં જઈને શિક્ષણ આ બાળકોને આપવું જોઈએ, ગરીબ બાળકોને આપવું જોઈએ.
વાહ.
એ વખતે અમારે અમેરિકા જવાનું થયું. ત્યાંના કેટલાક મિત્રોને વાત કરીને કહ્યું શું જોઈએ તમારે? અમે કહ્યું કે એક બસ જોઈએ, એમાં સાધનો જોઈએ, શિક્ષકો જોઈએ અને કાયમી ચલાવવા માટે પૈસા જોઈએ, કારણ કે એકે રૂપિયો ત્યાંથી લઈ શકાય એમ નથી.
હમ વાહ.
અમને ઘણા એવી સલાહ આપી હતી કે તમે થોડુંક ચાર્જ કરો તો તો બિચારા એવા ગરીબ લોકો છે, એની આગળ ચાર્જ કરવાની ક્ષમતા જ નથી, આપવું તો આપણે.
હમ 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 હમ
અને આજે આટલા વર્ષોથી આ પ્રયોગ ચાલે છે. રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી જિલ્લાના સો શાળાઓને આપણે એડપ્ટ કરી છે.
હમ વાહ.
વીસ હજાર વિદ્યાર્થીઓ છે. આ વીસ હજાર વિદ્યાર્થીઓને આપણે મફત શિક્ષણ આપીએ છીએ. દરરોજ આપણું વાહન જાય, શિક્ષકો સાથે જાય, ઘણા બધા કાર્યક્રમો છે, બહુ લાંબી વાત છે એ તો.
હમ હમ હમ
પણ અમને આત્મસંતોષ એ થયો કે ઈશ્વર તો બધાને સરખી જ શક્તિ આપે છે.
રાઈટ,
ધનિક વિદ્યાર્થીને વધારે આપે ને ગરીબને આપે એવું બને?
બરાબર છે.
શહેરના વિદ્યાર્થીને વધારે બુદ્ધિ આપે ને ગરીબ ગામડાના એવું બને? બને જ નહીં.
હમ હમ રાઈટ.
તો તો આપણે ઈશ્વર જ ના કહેવાય ને. અને અમે જોયું કે ત્યાં એવા સરસ ગરીબ છોકરાઓ છે પણ બુદ્ધિમાં ઘણા તેજસ્વી છે.
હમ હમ
એટલે અમને થયું કે આમને વધારે સારી રીતે અભ્યાસ કરવાની પણ આપણે મદદ કરવી જોઈએ.
હમ હમ
એમાંથી ઉષાબેનનો જ્યારે પંચોતેર વર્ષની ઉજવણીનો મહોત્સવ થયો ત્યારે ઉષાબેને એમ કહ્યું કે મારે એક જ કામ કરવું છે કે આ ગામડાની ગરીબ છોકરીઓને આપણે સ્કોલરશીપ આપીને એટલીસ્ટ બારમા ધોરણ સુધી આપણે ભણાવવાની જવાબદારી લેવી.
વાહ.
અને અમે શરૂઆત કરી. અમને હતું કે કેટલા પૈસા મળશે, કેવી રીતે થશે, પણ એ તો બધું વધતું ગયું વધતું ગયું. ઈશ્વરની કૃપાએ એ છોકરીઓ સારું ભણવા માંડી. એટલે અમને બીજો વિચાર આવ્યો કે આ બારમું ધોરણ તો પાસ કરી લઈએ, છોકરા અને છોકરીઓ, આ ગરીબ છોકરાઓને આગળ અભ્યાસ કરવો એન્જિનિયરિંગમાં, મેડિકલમાં, એવા બીજા કોઈ પણ વિષયમાં તો કેમ ન જઈ શકે?
હમ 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 હમ
હોશિયાર તો છે જ.
બરાબર છે.
સાહેબ, તમને એક દાખલો આપું.
હમ
અમે એક બીજો કાર્યક્રમ કરીએ છીએ. અમેરિકાથી અને ઇંગ્લેન્ડથી ડૉક્ટરો આવે, પાંચ સાત દિવસ સુધી અહીંયા રહે, આ ગામડાની શાળામાં જાય, એને તપાસે, દવાઓનો ખર્ચો આપે, ઓપરેશન કરવાથી બધું કરે.
હમ
એમાં એક જગ્યાએ આમ છોકરીઓ બેઠી હતી વાતો કરતા હતા, ત્યારે મેં એને પૂછ્યું કે તમારે આના જેવા ડાક્ટર નથી થવું?
રાઈટ.
તો શરમાતી શરમાતી, કોઈ પહેલાં તો ના જ પડે, પછી એક છોકરી શરમાતી, થવું છે પણ મારા બાપુ પાસે પૈસા નથી ને.
હમ હમ ઓકે.
તો એ તમને વ્યવસ્થા કરી દઈ તે તો કે ચોક્કસ થવું છે. એમાંથી અમારી એક બીજી યોજના છે કે ઉચ્ચ અભ્યાસાર્થે આપણે લોન આપીએ છીએ, ઇન્ટરેસ્ટ ફ્રી લોન આપીએ છીએ, ભણી લે પછી પાછી આપે.
હમ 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 વાહ.
આજે આપણે હજારો વિદ્યાર્થીઓને એમાં મદદ કરી છે.
હમ હમ
એમાંથી કોઈ ડૉક્ટર થયા છે, કોઈ ઇજનેર થયા છે, કોઈ બીજા થયા છે.
હમ હમ
એનો અમને સંતોષ છે. સંતોષ તો એ વાતનો છે કે આપણને સારા કામના ઈશ્વરે નિમિત્ત બનાવ્યા.
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
નિમિત્ત જ છીએ ને આપણે તો. આ પૈસા કોક આપે છે, આપણે કોઈકને આપીએ છીએ અને એ દ્વારા એનો વિકાસ થાય છે, એનો અમને આનંદ છે.
હમ હમ
એમાંથી અમને એક બીજો વિચાર એ આવ્યો. આપને જાણીને આ જ તારીખે પણ એટલી બધી અંધશ્રદ્ધાઓ છે, હજી ભુવા ભરાડીઓનું એટલું વર્ચસ્વ છે કે આ ભણાવવા હોય તો એક બાપ કહેશે કે અમે પેલા ભુવાને પૂછશો.
હમ હમ
અરે કીધું આમાં તમારે ભુવાને ક્યાં પૂછવાની વાત છે?
હમ હમ
ઓલા અમેરિકાનો ડૉક્ટર કહે છે કે આને મોટું ઓપરેશનની તાત્કાલિક જરૂર છે, એટલે ભુવા કહેશે કે ના, આ ન ચાલે.
હમ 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 બિલકુલ.
એટલે અમને થયું કે અંધશ્રદ્ધા નિવારણનું કામ કરવાનું જેવું છે.
રાઈટ.
એટલે એના માટેનો અમે એક પ્રોગ્રામ આખો ઘડી કાઢ્યો. એ માટેનું અમે જે કરીએ છીએ, હું એમ નથી કહેતો કે અમે સો ટકા સફળ થયા છે, પણ મોટે ભાગે લોકો થોડુંક સમજતા થયા છે, એનો આપણને આનંદ છે.
હમ હમ ના, બિલકુલ, એ તો. હમ હમ
એમાંથી જ અમને એમ થયું કે દરેક વિદ્યાર્થી છે ડૉક્ટર, એન્જિનિયર કે એવું ન થઈ શકે, પણ એની કેપેસિટી પ્રમાણે બીજું કંઈક તો થઈ શકે ને, એના માટેની પણ વ્યવસ્થા હોવી જોઈએ.
બરાબર. હમ હમ હમ
વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ ત્યારે અમે અમેરિકામાં અમે ગયા ત્યારે એક બીજી વસ્તુ અમે જોઈ કે ત્યાં કોઈ મોટી ઉંમરે પણ કાંઈ નવું શીખવું હોય તો લોકો જાય છે ને એના માટેની સગવડતા છે.
હમ હમ
અહીંયા અનફોર્ચ્યુનેટલી આપણે મોટી ઉંમરે કોઈ નવું શીખવા જાય તો બધા હસે કે હવે આવડી મોટી ઉંમરે તમારે કરીને શું કરવું છે?
<laughs> રાઈટ.
તમને સંગીતમાં રસ હતો, તમે ન કરી શક્યા, તમને ચિત્રમાં રસ હતો એ ન કરી શક્યા, હવે તમને ફુરસદનો સમય છે તો એ કરો.
હમ
કમ્પ્યુટર તમે નહોતો શીખા તો તમે શીખો. તો અમે નિરંતર શિક્ષણ કેન્દ્રની શરૂઆત કરી.
રાઈટ.
એનો ઉદ્દેશ્ય હતો કે કોઈ પણ, અને તમને જે બહુ એક સરસ મજાની વાત કરું, અમે થયું કે સિનિયર સિટીઝન છે એને અમે કમ્પ્યુટર મફત શીખવશું.
હમ હમ વાહ.
અમને એમ કેટલાક આવશે, પચાસ જણા આવ્યા.
હમ હમ
એમાં કેટલાક મોટા મોટા ઓફિસર, કેટલાક પૈસાવાળા. અમે કહ્યું કે એ કે સાહેબ જો અમે પૈસા તો ખર્ચી શકીએ એમ છીએ, પણ બીજા કોઈ કોમર્શિયલ સેન્ટરમાં જઈએ તો કાશે એક નાનકડું બાળક બેઠું હોય, એના મારા કરતાં વધારે આવડતું કે દાદાને આવડતું નથી, અહીંયા તો આપણે બધાય સરખા.
હમ હમ વાહ. હમ
અને એ અમારો બહેનો પણ જે શીખાય એટલે એનો એનો આનંદ જે ચહેરા પર જોઈએ.
હમ હમ
એમાંથી એમને થયું કે કેટલાક નીચલા વર્ગના બહેનો છે કે જેની પાસે બહુ આવડત નથી, પણ એને કંઈક શીખવું હોય તો એ કમાણી કરી શકે, પૂરક કમાણી.
હમ હમ હમ
આજે પણ આપણા દેશમાં મોટા ભાગના લોકોના ઘરો આ બહેનોની પૂરક કમાણીથી ચાલે છે.
વાહ.
તો અમે અહીંયા એક ગાર્મેન્ટ મેકિંગ યુનિટ શરૂ કર્યું.
હમ
એમાં નક્કી કર્યું કે ઓછી ફી લેવી અને ન ભરી શકતા હોય તેને આવવા દેવા, ઓછું ભણેલી બહેનો આવે એવું શીખે.
હમ હમ
પછી થયું કે આ લોકો શીખવાડી દીધું પણ ઘેર જઈને કરશે કેવી રીતે, સંચો તો છે નહીં એની પાસે.
રાઈટ.
એટલે મેં નક્કી કર્યું કે દર વર્ષે પાંચ સાત આઠ બહેનોને આપણે સંચા ભેટ આપવા.
વાહ.
એ સંચા ભેટ આપવાને કારણે એ લોકો થોડું ઘણું કરવા માંડ્યા અને સારી આવક કરવા માંડ્યા અને આપણને સંતોષ થયો.
વાહ.
પણ કદાચ કેટલાક બહેનો એવા હતા કે જે વધુ હોશિયાર હતા, વધારે ભણેલા ગણેલા હતા, એના માટે અમે ફેશન ડિઝાઇનનો કોર્સ શરૂ કર્યો.
હમ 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 હમ
ફેશન ડિઝાઇનમાં તો આજે તો શું છે કે તમે જાણો છો એમ કે સ્કાય is the limit, ધારે એટલું કરી શકે ને કેટલા કરવા માંડ્યા.
હમ right. હમ હમ
એમાં કેટલાક બહેનો અમારી પાસે આવ્યા. ઉષાબેને એમ કહ્યું કે અમારી જે પુત્રવધુઓ છે
હમ
એને આ બધું જ ફાસ્ટ ફૂડ આવડે છે, રોટલી દાળ ભાત શાક નથી આવડતા, તમારે એના માટે કંઈક કરો ને.
હમ હમ હમ
કીધું ચાલો કરીએ, જો સફળ થઈએ તો.
રાઈટ.
એટલે એના માટેનું અમે અહીંયા એક આખું હોમ મેનેજમેન્ટનું યુનિટ ઊભું કર્યું.
વાહ.
પર્પઝ તો એવો હતો, આજે અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં પણ વૃદ્ધો એકલા થતા જાય છે,
રાઈટ.
એને કોઈક એડની જરૂર છે,
હમ હમ
એના બેન્કિંગ માટે, એના ઘરનું ધ્યાન રાખવા માટે, બીજું ઘણા બધા કામો છે એવા કે જે એ પોતે કરી શકતા નથી, પણ એવા કોઈક ટ્રેન જોઈએ છે.
હમ હમ
ખાલી રસોઈવાળી બાઈ કે કામવાળી બાઈ નહીં, પણ જેને હોમ મેનેજર કહી શકાય એવું.
રાઈટ. હમ
એનો એક મેં કોર્સ શરૂ કર્યો. અમને ખબર નહોતી કે આનો કેટલો રિસ્પોન્સ મળશે, પણ અમારા પરદેશના મિત્રો જે આવે એ કે તમે જો આને વધારે તૈયાર કરો અને બે વસ્તુ શીખવો, એક અંગ્રેજી અને એક કાર.
હમ રાઈટ.
અમે ત્યાં લઈ જઈએ, અમે એને સારો પગાર આપીએ, રહેવાનું મથવા, તો પૈસા એમને હજાર ડોલર આપે તો હજાર ડોલર હજાર ડોલર અહીંયા તો કેટલા બધા થયા, એ હજાર ડોલર તો બચે જ ને.
હમ હમ રાઈટ.
આ એક એવો અભિગમ છે આપણો કે કોઈ પણ રીતે જે એની આવડત છે એને બહાર લાવીને એ કમાય.
હમ
અને બીજું, આખી દુનિયામાં પુરુષ કમાઈને તો બીજે ક્યાંક વેડફી નાખે, વ્યસનમાં, આમાં તેમાં.
હમ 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 હમ
સ્ત્રી જ્યારે કમાય છે ત્યારે પૈસે પૈસો પોતાના બાળકો માટે, ઘર માટે જ વાપરે છે.
ખૂબ વિવેકપૂર્ણ ઉપયોગ.
આ આખી દુનિયામાં આવા થાય છે, આપણે થાય છે એવું નથી, બાકી દુનિયામાં થાય છે.
હમ હમ
એટલે આપણે થયું કે એ લોકોને જેટલો આપણે સપોર્ટ કરી શકીએ કરીએ.
હમ હમ
તમે જાણો છો કે અમને વાંચનનો ખૂબ શોખ છે અને વાંચનના વિચારના પ્રસાર માટે અમે ખૂબ કરીએ છીએ.
હમ
એટલે અહીંયા અમે એક પબ્લિક લાઇબ્રેરી ઊભી કરી, principal D P Joshi public library.
હમ હમ
Ushaben અને એમના મોટાબેન, બેનાબેનના ફાધર મોટા વિદ્વાન હતા, પ્રિન્સિપાલ હતા, સંસ્કૃતના વિદ્વાન હતા, એના સ્મરણાર્થે આ કરી.
હમ હમ
ત્યારે અમને કેટલાકે કહ્યું કોઈ વાંચતું તો છે જ નહીં, ત્યારે તમે શું આ લાઇબ્રેરી ઊભી કરો છો?
હમ
મેં કીધું એટલે જ, જો બધા વાંચતા હોત તો કંઈ કરવાની જરૂર ન પડે, પણ નથી વાંચતા માટે મેં આ શરૂ કરીએ છીએ.
હમ હમ
અને તમે જાણીને તમને આનંદ થશે કે એના ઉપક્રમે બીજા તો ઘણા કાર્યક્રમો કરીએ છીએ, પણ એક કાર્યક્રમ ગ્રંથ ગોષ્ઠીનો છે.
ખૂબ સરસ.
મહિનાના પહેલા બુધવારે પાંચ વાગે અવશ્ય મળી કોઈ પણ વિદ્વાન વ્યક્તિ એમાં આવે, લેખક આવે, સાહિત્યકાર આવે, આપના જેવા આવે અને કોઈ પુસ્તકની વાત કરે, બીજી બધી વાત કરે.
હમ હમ હમ
આ એપ્રિલમાં થોડાક દિવસ પછી જ એ ત્રણસોમી બેઠક થશે.
વાહ, અદ્ભુત.
બહુ ઓછી જગ્યાએ આ ચાલે છે. આપને ખબર હશે કે બચુભાઈ રાવત કુમારના તંત્રી, એણે કુમાર કાર્યાલયમાં બુધવારિયું શરૂ કર્યું હતું.
હમ હમ હમ
એમાંથી પ્રેરણા લઈને અમે આ બુધવાર બુધવાર આપણો નક્કી જ છે, સાંજના પાંચ વાગ્યાનો સમય પણ નક્કી જ છે.
હમ
પાંચ આવે કે પચીસ આવે કે પચાસ આવે, એ કાર્યક્રમ થાય થાય ને થાય જ.
હમ હમ હમ
એનો એટલો મોટો ઇમ્પેક્ટ અમને ખબર નહોતી, એટલો ઇમ્પેક્ટ પડ્યો.
હમ
તો અમને આ આ બધા કામમાં એટલા માટે રસ છે કે સમાજ થોડોક સારો થઈ શકે. આપણો એવો દાવો નથી કે આપણે બધું કાલ બદલાવી નાખશું, એ આપણી તાકાત પણ નથી.
હમ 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 હમ
પણ જો દરેક પોતે જ્યાં છે ત્યાં થોડોક પણ પ્રયત્ન કરે તો ચોક્કસ સમાજ છે થોડોક વધારે સારો થાય છે.
હમ હમ
આવા કાર્યક્રમ કરતાં અમને એમ થયું કે મા બાપની કેળવણી, કેળવણીમાં છીએ ને અમે,
હમ
તો મા બાપની કેળવણી બહુ આવશ્યક છે, પેરેન્ટ્સ એજ્યુકેશન.
ખૂબ જરૂરી છે. એટલે સર, આ ખૂબ જ મહત્વનું છે કે જે વિદ્યા છે એની સાથે વિનય અને વિવેક આવે. અને અત્યારે શિક્ષણનું આ કાર્ય છે કે શાણપણ અને ડહાપણ છે એ વિદ્યાર્થી અને સમગ્રતાથી સમગ્ર સમાજમાં એ વ્યાપ્ત બને, જેથી કરી અને પરિવર્તનની સામે સુસજ્જતા કેળવવાની ક્ષમતા છે એ પણ વધારી શકાય. અને શિક્ષણ છે એના થકી જ આ શક્ય બનતું હોય છે. એટલે ખૂબ ઝડપથી આવતા પરિવર્તનના આ યુગમાં જ્યારે આપણે જીવી રહ્યા છીએ ત્યારે આપે જે બધી વાત કરી છે એ ચોક્કસપણે વિદ્યાર્થી મિત્રોને, માવિત્રોને, સમગ્રપણે સમાજને, બધાને એ ઉપયોગી ચોક્કસપણે થવાની છે. આપે સરસ મજાની વાતો અમારી સાથે શેર કરી, તો એ માટે દૂરદર્શન વતી અને તમામ દર્શક મિત્રો વતી સર આપનો ખૂબ ખૂબ આભાર.